કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છે ચણા મેથી અને કેરીની કટકીનું અથાણું, જે બિલકુલ પણ ગળ્યું નહીં હોય. તો જે લોકો ગળ્યું ખાવાનું અવોઇડ કરતા હોય એવા લોકો માટે આ અથાણું સ્પેશિયલ બનાવવામાં આવે છે અને એટલું સ્વાદિષ્ટ લાગે છે કે તમે ખાતા જ રહી જાઓ. આ અથાણાને તમે વગર ફ્રીઝે છ મહિના માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીજની અંદર આ અથાણું વરસ સુધી પણ એવું ને એવું જ રહે છે. તો એવી રીત હું તમને આપીશ જે તમે વરસ માટે પણ આ અથાણું બનાવશો તો પણ ખરાબ નહીં થાય. તો ચાલો પછી આપણે આ અથાણું બનાવવાનું શરૂ કરીએ. અથાણું બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, હું તમને એક વાત કહેવા માગું છું કે જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક શેર તો કરજો, સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પછી આપણે આ સ્પેશિયલ અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો અથાણું બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કઈ કઈ વસ્તુ લેવાની છે અને કઈ રીતે એની તૈયારી કરવાની છે એ જોઈશું. આ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દેશી ચણા લેવાના. તો અહીંયા મેં એક કપ જેટલા ચણા લીધા છે, એટલે કે વજનમાં આ ચણા છે એ દોઢસો ગ્રામ જેટલા છે. અને તમારી પાસે જો દેશી ચણા પણ જે કાળા કલરના આવે એ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચણાને આપણે મોટા વાસણની અંદર લઈ લઈશું. ત્યાર પછી લેશું મેથી દાણા. તો મેથી દાણા પણ મેં અડધો વાડકી જેટલા લીધા છે. વજનમાં મેથી દાણા પચાસ ગ્રામ જેટલા છે, મતલબ કે ચણાથી અડધા લીધા છે. તમે આનું પ્રમાણ છે એ તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછી પણ કરી શકો, પરંતુ હા, જેટલું પરફેક્ટ મેઝરમેન્ટ છે એ સાથે જ હું તમને જણાવું છું. તો એક વાડકી ચણા તો અડધો વાડકી આપણે મેથી દાણા લેવાના. ત્યાર પછી બે કાચી કેરી લેવાની. તો કેરી અહીંયા વજનમાં પાંચસો ગ્રામ લીધી છે મેં. તો કેરીનું પ્રમાણ પણ તમે આની અંદર વધતા ઓછી કરી શકો છો ફ્રેન્ડ્સ. આટલા મેઝરમેન્ટમાં તમે કાચી કેરી છે એ એક કિલો જેટલી વાપરી શકો, પરંતુ હું કેરીનું પ્રમાણ છે એ ઓછું રાખું છું એટલે હું પાંચસો ગ્રામ જેટલું લઉં છું. તો કેરીને આપણે ધોઈ અને ઉપરનો ભાગ હટાવી અને આવી રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી લેશું. તો કેરીને તમારે આવી રીતે કટ કરીને ના લેવી હોય તો તમે એને છોલી અને ગ્રેટરથી ગ્રેટ કરીને પણ વાપરી શકો છો, પરંતુ હું આ રીતે કેરીની કટકી જ વાપરીશ આની અંદર, જેથી આપણું જે અથાણું છે એ લાંબા ગાળા સુધી એવું ને એવું રહે અને એની અંદર કોઈપણ પ્રકારનું ફૂગ કે પછી અથાણું કાળું ના પડે. તો કટકી કરી અને આપણે તૈયાર કરી લીધી કેરીને. તો હવે એની અંદર આપણે થોડું હળદર પાવડર નાખીશું અડધો ચમચી જેટલો, અને અડધો ચમચી જેટલું જ આની અંદર મીઠું નાખીશું. હવે મીઠું અને હળદર નાખી કટકીને આપણે મિક્સ કરી લેવાની. તો આ રીતે કરવાથી મસ્ત એવું મિક્સ થઈ જાય છે. તો હવે આપણે આને ઢાંકી અને આની અંદરથી પાણી ના છૂટું પડે ત્યાં સુધી રાખવાનું છે. તો કરીબ તમારે ચારથી પાંચ કલાક માટે આને ઢાંકીને સાઈડ પર રાખી દેવાનું કેરીને. ત્યાર પછી આપણે જે મેથી અને ચણા લીધા છે એની અંદર પાણી નાખી અને આપણે એક એક વાર ધોઈ લેવાનું. એક એક વાર ધોયા પછી મેં એ પાણી હટાવી દીધું અને ફરીથી આમાં પાણી ભરી તૈયાર કરી લીધું આવી રીતે. તો પાણી તમારે મેથી અને ચણા છે એ ડૂબીને રહે એટલું નાખવાનું.
જેથી એને ફૂલવાનો સ્પેસ મળી રહે. તો હવે આપણે આવી રીતે ત્રણેય વસ્તુને તૈયાર કરી અને ચારથી પાંચ કલાક માટે મૂકી રાખવાનું, જ્યાં સુધી મેથી અને ચણા એકદમ ફૂલી અને સોફ્ટ નહીં થઈ જાય ત્યાં સુધી. મેથી, ચણા અને કેરીને મૂકી રાખે પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો કે કેરીએ એનું પાણી છે એ છોડી દીધું છે. તો હળદર અને મીઠાવાળું પાણી પણ છૂટી ગયું અને આપણા ચણા અને જે મેથી હતા એ પણ એકદમ ફૂલી અને સોફ્ટ થઈ ગયા છે. આ જુઓ, ચણાને અડીએ તો એકદમ ફૂલી ગયા છે અને એ ક્વોન્ટિટીમાં ડબલ થઈ ગયા છે. આ રીતે ચણાને થોડું પ્રેસ કરીને જોઈએ તો એ સોફ્ટ થઈ ગયો છે. તો બસ આવી રીતે ચણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી અને મેથી પણ એવી જ રીતે ફૂલી અને એકદમ સોફ્ટ થઈ જવી જોઈએ. તમારી બંને વસ્તુના આવી રીતે દાણા પ્રેસ કરી અને ચેક કરી લેવાનું. તો છે ને મેથી અને ચણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આગળની આપણે પ્રોસેસ કરીશું. પાંચથી છ કલાક પછીની વાત છે આ. તો હવે આ મેથીનું પાણી અને ચણાનું પાણી છે એ આપણે હટાવી દેવાનું છે. તો હું બંનેનું પાણી હટાવી દઈશ. એવી જ રીતે આપણે કેરીની અંદર જે પાણી છે એ પણ હટાવવાનું છે. તો આપણે એ પાણીને ફેંકવાનું નથી, કેમ કે આપણે આ હળદર અને મીઠાવાળું જે પાણી છે, ખાટું પાણી કેરીનું, એ રાખવાનું છે. આ અથાણાની અંદર આનો પણ યુઝ કરવાનું છે. તો આપણે બધી કટકીને પ્લેટની અંદર કાઢી લઈએ. અત્યારે આ કટકીને આપણે પ્લેટની અંદર આ રીતે ફેલાવી અને મૂકી રાખવાની. અને હવે આપણે જોઈશું આજે એની અંદરથી પાણી નીકળ્યું છે, ખાટું પાણી, હળદર અને મીઠાવાળું એ. તો આ ખાટા પાણીને આપણે ચણાની અંદર એડ કરવાનું. તો આ રીતે ચણાની અંદર આ ખાટા પાણીને એડ કરી અને ફરીથી આપણે બે ત્રણ કલાક માટે આ ચણાને રાખવાના છે. તો તમારી પાસે આ રીતે ખાટું પાણી ઓછું હોય તો તમે સાદું પાણી એડ કરીને રાખી શકો, પરંતુ મેં કેરીનું અથાણું પણ બનાવ્યું છે સાથે સાથે, જેની રેસીપી હું તમને થોડા ટાઈમની અંદર આપીશ. તો એ કેરીનામાંથી પણ થોડું પાણી નીકળેલું એટલે મેં એ પાણીનો યુઝ કરી લીધો છે. તો આવી રીતે કરી ચણાને આપણે બે ત્રણ કલાક માટે રહેવા દેવાના ખાટા પાણીની અંદર, તો જેનાથી આપણું અથાણું છે એકદમ ફ્લેવરફુલ બનશે અને ચણાની અંદર આ કેરીનું ખટાશ છે એ પણ જશે, એટલે એકદમ ચણા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો આપણે આને બે કલાક માટે મૂકી દઈએ. અને હવે જે મેથી છે એને પણ આપણે બીજી પ્લેટની અંદર આવી જ રીતે કાઢીને મૂકી રાખીએ. તો તમારે સ્ટેપ બાય સ્ટેપ કરતા જવાનું ફ્રેન્ડ્સ. તો આવી રીતે કરશો તો તમારું અથાણું પરફેક્ટ બનશે. તો ચણા, સોરી ચણા નહીં પણ કેરી અને મેથીને આપણે આવી રીતે પ્લેટની અંદર જ કાઢવાના હમણાં, અને ચણાને બે કલાક માટે ફરીથી પલાળી રાખવાના છે કેરીવાળા પાણીની અંદર. તો આવી રીતે ત્રણેય વસ્તુ ફરીથી આપણે તૈયાર કરી અને બાજુ પર મૂકી રાખીએ. તો બે ત્રણ કલાક પછી હું ચણાને કાઢી અને સેમ રીતથી એને પણ સૂકવી લઈશ. તો એ પ્રોસેસ હું તમને નહીં જણાવું, કેમ કે બે કલાક પછી હું ખાલી ચણાને સૂકવી અને તૈયાર કરી રાખીશ.
તો પહેલાં છ કલાક, પછી ચાર કલાક, એમ કરતાં કરતાં આપણે રાત્રિનો સમય થઈ ગયો છે અને આ વિડીયોનું શૂટ હું રાત્રે કરું છું, જેથી થોડી એની ક્લિયરિટી ઘટી જશે. તો આ રીતે મેં તમને જણાવેલું એ રીતે ચણાને પણ બે કલાક પછી કાઢી લીધેલા અને એને પણ પ્લેટની અંદર સૂકવી લીધેલા અને તમે જોઈ શકો કે એની અંદર પણ બિલકુલ પણ મોઇશ્ચર નથી. તો મેથી, ચણા અને કેરીની કટકી બધું જ આપણું અથાઈ અને સૂકવી અને તૈયાર થઈ ગયું છે. તો આપણે મેથી અને કેરીને આવી રીતે પ્લેટમાં રાખેલા એટલે એની અંદર અત્યારે થોડું એવું મોઇશ્ચર છે જે આપણે આ અથાણાની અંદર ના રહેવું જોઈએ. તો હવે આપણે એક દુપટ્ટો લઈ એને પણ બરાબર સૂકવી લેવાનું છે. તો ત્રણેય વસ્તુને હવે આપણે એક દુપટ્ટાની અંદર એક કલાક માટે સૂકવવાનું પંખા નીચે. તો ચાલો એ પ્રોસેસ કરી લઈએ. તો એકદમ સાફ અને ધોયેલો દુપટ્ટો લેવાનો અને એની અંદર આપણે મેથી અને ચણાને નાખવાના. તો મેથી ચણાને હું મિક્સમાં નાખી અને સૂકવીશ અને જે કેરીની કટકી છે એની અંદર થોડું એવું વધારે પડતું મોઇશ્ચર છે તો એને હું સાઈડમાં સૂકવીશ. આવી રીતે કરી અને આપણે આને સૂકવવાનું છે કમ્પ્લીટ, એની અંદર બિલકુલ પણ પાણી રહેવું ના જોઈએ એટલા માટે. તો સાઈડમાં આપણે કેરીને પણ સૂકવી દઈએ. તો હવે આ બધી જ વસ્તુ હું પંખાની નીચે કરું છું જેથી જલ્દીથી આ પ્રોસેસ પૂરી કરી શકું એટલા માટે. તો તમે આને પંખાની નીચે બે ત્રણ કલાક માટે કે પછી તમારી પાસે ટાઈમ હોય તો તમે વધારે ટાઈમ માટે સૂકવી શકો છો, પરંતુ હવે રાત્રિનો ટાઈમ થઈ ગયો છે એટલે વધારે ટાઈમ માટે આપણે આને નહીં રાખી શકીએ, કેમ કે આખી રાત માટે મૂકીશું તો વધારે પડતું સુકાઈ જશે તો અથાણું પછી એકદમ ચવળ બનશે. તો હું પંખાની નીચે આને એકથી દોઢ કલાક માટે સૂકવી લઈશ. તો મેં ફૂલ સ્પીડ પર પંખો રાખી અને આને એકથી દોઢ કલાક માટે સૂકવી લીધું. તો એકદમ એની અંદર મોઇશ્ચર છે એ બિલકુલ પણ રહ્યું નથી. આવી રીતે કરી પ્રેસ કરીશું તો તમને ખ્યાલ આવી જશે. તો આવી રીતે કરી દોઢ કલાક માટે મેં બધી જ વસ્તુને બરાબર સૂકવી તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે એકદમ છેલ્લું અને લાસ્ટ સ્ટેપ કરી લઈએ. તો બધી જ વસ્તુને આ રીતે ભેગી હવે કાઢી લેવાની. તો તપેલીની અંદર હું ત્રણેય વસ્તુને લઈ લઈશ. તો તમારે આ અથાણું બનાવો તો આને તપેલી જે છે એ તમારે સ્ટીલની લેવાની કાં તો પછી કાચની લેવાની. એના સિવાય તમે બીજું વાસણ નહીં વાપરતા, નહીં તો અથાણું ખરાબ થઈ શકે છે. તો ત્રણેય વસ્તુને મિક્સ કરી લેવાનું આવી રીતે કરી અને હવે આપણે એની અંદર બધા મસાલાઓ કરીશું. તો આજે હું આ અથાણું છે એ રેડીમેડ મસાલાઓથી બનાવવાની છું. તો એની અંદર આપણે મસાલાઓ એડ કરીશું. તો સૌથી પહેલાં લેશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને ત્યાર પછી લેશું અડધો ચમચી હળદર પાવડર, થોડું એની અંદર હિંગ પણ નાખવાની અને અડધો ચમચી મીઠું નાખીશું. તો મીઠું અને હળદર તમારે થોડું નાખવાનું, કેમ કે બધી જ વસ્તુને પહેલેથી આપણે આથીને તૈયાર કરીને લીધું છે. તો હવે એની અંદર આપણે તૈયાર મસાલો નાખીશું, જે આચાર મસાલો આવે એ. તો ખાટા અથાણાનો જે મસાલો આવે એ લીધો છે મેં બે કપ જેટલો. તો એ નાખી અને બરાબર મિક્સ કરી લઈએ હવે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે આવી રીતે તૈયાર મસાલો ના હોય કે તમે તૈયાર વાપરવા ના માગતા હોય તો તમે મેથીના દાણા અને રાઈના દાણાને ક્રશ કરીને આની અંદર એડ કરી શકો છો. તો હવે સરસિયું મેં ગરમ કરી ઠંડુ કરી અને તૈયાર કરી રાખેલું તો એ નાખું છું આની અંદર.
તો આમાં પણ તમારી ચોઈસ છે કે તમારે સરસિયું ના વાપરવું હોય તો તમે સિંગ તેલ વાપરી શકો છો, પરંતુ મારા ઘરમાં કોઈ પણ અથાણું બને તો સરસિયાની અંદર જ બને છે, તો હું એની અંદર સરસિયું એડ કરું છું. તો સરસિયું નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. તો સરસવનું તેલ છે એ તમારે અત્યારે આવી રીતે થોડું નાખવાનું, કેમ કે આપણે આખી રાત માટે આ અથાણાને મૂકી રાખશું ને એટલે તેલ છે એ આપમેળે જ ઉપર આવી જશે. તેમ છતાં પણ તમને થોડું ઓછું લાગ્યું હોય કે થોડું ઓછું પડ્યું એવું લાગ્યું હોય તો તમે પાછળથી પણ આ અથાણાની અંદર તેલને એડ કરી શકો છો, પરંતુ હા, પહેલાંથી વધારે પડતું તેલ નહીં એડ કરવાનું. તો બધા જ મસાલાઓ અને તેલ નાખી મિક્સ કરી હવે આપણે આ અથાણાને બે દિવસ માટે રાખવાનું. તો અથાણાને રાખી કરીબ બે દિવસ પછીનો આ વિડીયો હું શૂટ કરું છું. તો બે દિવસ પછી તમે જોઈ શકો કે આપણું અથાણું કેટલું સરસ બની તૈયાર થયું છે. આ જુઓ, તો મેં પાછળથી થોડું એવું તેલ આની અંદર એડ કરેલું, કેમ કે પહેલાં મને થોડું ઓછું લાગેલું. તો અથાણાની ઉપર આ તેલ આવી રીતે રહેવું જોઈએ. આ જુઓ, તો બસ આવી રીતે તમે તેલ નાખશો તો તમારું અથાણું જરા પણ ખરાબ નહીં થાય. પરંતુ હા, તમારે વધારે ટાઈમ માટે અથાણું સાચવવું હોય તો તમારે આ રીતે તેલ છે એ ઉપર રહે એવી રીતે એડ કરવું જ પડશે. અને તમે તેલ ઓછું નાખવા માગતા હોવ તો પછી તમારું અથાણું છે એ વધારે લાંબા સમય માટે સારું નહીં રહે, તો એને પછી તમારે ફ્રીજની અંદર જ સ્ટોર કરવું પડશે. તો આ રીતે તમે તેલ વધારે નાખી અને આ અથાણાને બહાર જ ફ્રીજની બહાર જ તમે એક વર્ષ માટે સ્ટોર કરશો તો પણ જરા પણ ખરાબ નહીં થાય કે ના તો એની અંદર ફૂગ વળશે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ આ રેસીપી. તો તમે આ રેસીપીને ટ્રાય જરૂરથી કરજો. અને હા, મેથી, ચણા અને આ કેરીનું અથાણું તમને કેવું લાગ્યું મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને આ અથાણું તમને ગમી હોય તો આની રેસીપી તમે તમારા મિત્રો સાથે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોવ અને ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પછી આપણે આ અથાણાની કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરી લઈએ. જો તમારી પાસે ચિનાઈ માટેની જે સ્પેશિયલ અથાણા માટેની બોટલ આવે એ હોય તો તમે એની અંદર પણ આ અથાણાને સ્ટોર કરી શકો છો. તો એ રીતે કરી આ અથાણાને સ્ટોર કરી અને તમે એક વર્ષ માટે ખાઈ શકશો. જો તમને એવું લાગે કે અથાણાનો ટેસ્ટ છે એ થોડા સમય પછી બદલાય છે તો તમે આને ફ્રીજની અંદર સ્ટોર કરજો, જેથી આખા વર્ષ માટે આ અથાણું એવું ને એવું જ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક આવી જ નવી રેસીપીની સાથે. આવજો.